અલા ઓબાજી ઓમ ઓમ લે પેલો આવશે કા મને ઓમ જા દે, પેલો આવશે.
આ મંદિર મહિના આલે ને ખાવું પડે હે. જેવા દાડાના ભિખારી થઈને પડ્યો હું તો આરી જ ખાવું પડશે. શું લખ્યું? માતૃશક્તિ. શું માતૃશક્તિ? એક તો ખાવું પડશે હવે, ભૂખ લાગે જબ્બર. લાય ઘડીક ઊંઘવા દે. આ રાતનો ઉજાગરો હોય ને તો ઘડીક ઊંઘીને પછી પછી ખાવું. ઊંઘ આવે.
હાલો સર, લોટા મોટા નીકળી જા દે. એ હે, આ તું ઊંઘી રહ્યો હે. જસુભા, એ જસુભા, મરી ગયો, મરી ગયો, બૈરા ખોખરા થઈ ગયા.
હું મારી દોસ્ત આઈન ઉપર પડે પાડા કપરાઈ.
ગાલ લાલ ના બૈરા ખોખરા થઈ ગયા.
શું થયું હવે? કેને કહેવાનું હોય તો ઓ
સાપરા નતા આયા, હું ઢીબો નતો ચોડ્યો. એટલે પછી તો મને ઢીબો ચોડે ને હું નતો ચોડ્યો. અને યાર મને હાવણી હાવણી ફરી વળ્યું. હવે ચોડા ને ગાલ પર ને ગાલ પર હોર હોર પડી જતા.
ગપ્પા મારી એક દંડો મારી જોઈને પછી માર જોડે આઈને ગપ્પા મારી.
એટલે જસુભા જુઠ્ઠું નહીં બોલતો, સાચું કહું બસ.
જૂઠું જ બોલી તું.
એ ઘરે શોગન
તારા ઘરે લઈ જઈને પાછું મને મારશે.
હોય ને તો પેલા ઓબાજી દારૂ ને પૂછી જુઓ, જો ખબર પડે. એ તો ઓમ નાખો હોય તે મારે ને તે હું દોડે ને તે ઓબાજી પાછળથી આવતા હતા તે એમને અમે બેન માર્યા. શું કહેવાય, અમને તો પેલા બરાબર ના થપડાયા એવા માર્યા હા ને. સાચું કહું ભાઈ, હોર હોર પડી ગયા. મને બૈરામ રહેતું નહીં, બૈરા ખોખરા થઈ ગયા.
લાલબા હવે સાચું બોલો, સાચું. શું ખરા બપોરે ગપ્પા મારવા માંડ્યા હો?
એટલે સાચું કહું
શું સાચું કહું? ઘરે આવીને પેલા જીવો માર્યો મને ખબર, તમે એક ગરદો દીધો.
તો એમ એમ નહીં દોડતો હોય ને દોડતો દોડતો શું આવ્યો હું?
તમે તો એમ મસ્કરીના ઠઠારાના ભરેલા હો અને ખરા બપોરે મારી મસ્કરી કરવા આયા હો.
હા, મોન તો નહીં ના મસ્કરી મને એક ધોકે કાઢી નાખવાનો. હું
શું ઊંધા થઈને બોલો હો લાલબા?
કશું નહીં બોલતો જસુભા. ના મનાતું હોય ને તો જોયા આલે ઓગરી પડી રહી જો, આ બૈડામાં સાફ પડી રહી હે.
લે ઓ વગર તો પડી રહી. હા, નહીં જોવું, નહીં જોવું. આ બૈડો શું જોવાનો? અઠવાડિયે તો નાતા નહીં, ગંધ મારતો હોય, દબાઈને બેહરો.
યા નવ હું કાયમ બૈડો મેલો થયો ને તો હાવડી હાવડી સાફ કરી નાખે, બધું વારી નાખ્યું. એવો ખોખરો કર્યો હો ને જસુભા.
સારું કર્યું.
ગેસ બચ્યા ઓ બાજુ ઓમ ગયા ને હું તમારા આગળ દોડીને આવ્યો, બચાવો ને.
શું બચાવ? બેહી રહો.
ઓય આવશે ને તો રાતા બૈડા ખંડ નાખવાનો હે.
કોને માને મન તો કો કોણ હતું રહ્યું?
દેખાતું જ નતું, નકા બે માર ખાઈએ એને ના ભમાવ.
લે દેખાતું નતું?
ઉવે.
એવું તો માર ગલે આય તું લ્યા. ડબ્બો ને બબ્બો હવામાં ઉડતો તો ને પડકમ બળકમ નાખી દીધા ને અને મારો પૈસા ડબ્બો ભરેલો લઈને નાહી ઉડ્યું. હું તો ત્રણ દાડાનું ગોતું ગોતું મળતું જ નહીં.
તારે મારે સાપડે આવ્યું તું.
તો તો ડબ્બો તમારા જોડે જ આવ્યો હોય. લાલભા સાચું બોલજો, ડબ્બો નહીં લીધો ને?
એટલે નહીં લીધો, સાચું કહું. એટલે આ ડબ્બો નહીં લીધો, શું કરો મારો ડબ્બો કાઢો હો, પાછળ પડ્યા હતા તમે ડબ્બાની.
મારા મહિનાની કમાણી હતી, પછી ગોતું જ ન તાર. બધાને પૂછું તો ખરી જ ને.
પણ હું નહીં લીધો કહું છું.
તો આ કોનભાની હોમું પરવાનું તમારું લેવલ નથી. હવે બહુ હેરાન કરી ગયા, હવે તમારો વારો હેરાન થવાનો રહ્યો. જોયો ને ચો સોલિયો પાડી દીધો ઓબલા દારૂડિયાને ને ભોડારાને ને જસિયાને ને બધાને. હજુ તો જુઓ તમે આ કોનભા ચેવા દારા લાવવા તમારો રહ્યો. સમજાવ દે હવે, અમને ખબર જ હવે લેવાની.
એ જો પેલો કાળિયો લુખો જાય, જો લુખવાડ જાય, જો પેલો કાળિયો. લુખવાડ, ઓય ઓય
એ લુકવાડ કને કહી લે, લુકવાડ કને કહી? તારો બા લુકવાડ.
તારી જોના કાળું પાવર આયો.
એ કને કહી લે, કાળું કને કહી લે, કાળું કને કહીશ? મોટું પૂડું હોય ને એનું પૂડું કરી નાખીશ.
એટલે જાનું વાહીનું પણ મને બોલાવે જ નહીં, અકારો ના લાય કાળિયાન. શું આ કાળિયાન જો પાછો આયો, મને કોઈ બેઠું નહીં બોલાવતું.
કીધું ને લે કઈ પાવર નહીં કરવાનો.
તારી કાળું માપે ઉડો કોઈ પડશો.
ત્યાં ઉઠતા હશે હોય તો કાગડો બીજો ઉઠતે ઉઠતો હશું.
માપે બોલ, ઓમ હેડ હેડ તો થા સોનો મોનો.
શું લે બોલાવતો તને તારા બાના
એ બાહો મને જ ને કઈ કી ચપ્પલ ચાર કિલોમીટર ખાઈ જઈશ, રોડ પર પડ્યો હી ન્યા કર.
હતા હોય ને તારા પાતેલા ગોળ જેવું મોટું લઈને પોડારા.
એટલે જસુ પા આ કાળિયાન વધારે પડતો પાવર નહીં આવી ગયો.
ઈ પાવર તો આયો જ છે ને તાર.
શું પારસો નો ઘરમાં ફૂંચી ખાવા નહીં તો પારસો નો કરે આટલો બધો હીરો.
ઈ તો બધું બરોબર જ છે ને તાર. તમારે બોલતે નહીં આયા તું પછી જવાબ તો આલ જ દો હોમાં. આ એવા બધા અંગાત બાટવા માંડો, તમે જ કૂતરા જેવા હો.
એટલે જસુ પા માપે બોલો હો.
આપે બોલે એટલે શું કરી લઈશ?
એટલે જાનો લોટા મોટા તારા ઈકણે નહીં બેહું જા.
હા જા. એટલે જ નહીં બોલાતું કોઈ પુડાણા મારા ઘરે આવવાનું જ નહીં તારે.
મારા ઓછા બોલાય બોલાય નાબડું કાઢા ગઈ. બોલો તો શું કરવા છે, કોમ ના હોય તો આટલા આટલા મારીએ તો એમને સુધરતા જ નહીં. હજુ કેવા મારવા ને દવાખાના ભેગા કરી નાખવા અમને. તારી જોબલો હા રે બરોબર ઘાત થઈ જવા દે. એક નો બે આ જો હવે નહીં આ
આ ઘાસ ચેલું વધી ગયું. આ ધોપલાના જે કોઈ સાફ નહીં કરતું, બધું મારે કરવું પડે.
ઓય, એ કૂતરું આવ્યું લે. કૂતરું બુતરું છે ને, કોણ હતું લે? કોઈ હે નહીં આટલે તો. હવે શું હતું લે? હા બાપ તો નહીં આવે છે આટલે. હા પે નહીં, કશું હે જ નહીં. અરે એ કોણ થાપ ચોડે લે? અરે મરી ગયો. આ કોને ચોડી થાપ? કોઈ હે નહીં આટલે તો. લે એ આ તો ચી ચોડે લે, કોણ હે આટલે? મામા તું રે દેગમ કો કશે લે. આટલે ઊભો લે, એ આટલે આવી ગયું લે. કો લે, કોણ લે? ચિયો લે આટલે? કોઈ હે લે? કોઈ હે નહીં લે આટલું તો. કોઈ કોઈ હે જ નહીં લે આટલું. થાપ ચો ચોડે? આ લે કોણ લે? લે ચીવ હોમાં એને લે, બીક લાગે લે. ચી થાપ બૈડામ નો બૈડામ ચોટો કરે.
મજાજી મજાજી ચેવી તાકાત મળી હે. મજાજી મજાજી જોબલા
લે એ આટલે આવી ગયું લે ભૂત લે પાછું. આટલા આ બધે ઓ બાબા છો બારો હમણાં ઘરમાં બે જામ આપે લોક પાડેલું હોય. આટલો ઊભો થઈ જાય આપણે આ ને સારું. એ બાબા પત્તો રૂંજો છે ના હો.
જોબલા ઉભા રહ્યો હજુ તો તમે વેની વેની હિસાબ લેવાનું છે. હવે એ તો જતો રહ્યો. હવે શું કા પથરો લેવો તમે રહ્યો? તમે મને બહુ હેરાન કર્યો. એટલે ઓમ કે લ્યો, ઓમ જા દે, ગમમાં થઈને આવું.
એક તો ઉતરી જતો પણ હવે ફેર પેન આવ્યો. હવે બધા ભેગા કરવા પડશે કે કોણ મારે આવું બાબા. બૈડા લાલ થઈ ગયા, તોલું બોલું એવી ખાધી એમ બે ત્રણ દાડા તો. હવે તો નહીં રહેવાય, ભેગા કરવા પડશે. ઓનલાઈન છોકરા કે આ બધું હનું દેવમ દેવી હનું આવે. મારું તો બહુ મગજ જ ફરી ગયું દેવમ દેવી બહુ થઈ ગયું. હા
પીના લોટો મોટા જાવ અહીં આબુ જ નહીં. અલે આ પાહો પીના આવ્યો ચકમ પીના આવ્યો લ્યા?
એટલે મારી મારી હું તો ગમે તે પીને આવું, તારે શિવ કહું.
ચકમ પોઠાએ યાદ નહીં છો હજુ? મને વા બળી રહ્યું બૈરામ તું ભૂલી ગયો?
બળતું તું એટલે પીને આવ્યો તાણે.
લે મારે પીવો લાજે યાદ તમ તારે જો દારૂ રહ્યો શું આમ ને કર
હેડ લા પી તો ના બાર લે ભૈડામ.
જાને લ્યા.
લાલભાઈ આમ છે કેમ જઈને આવ્યા તમે?
લે લોટા મોટા નીકળ જશે ના.
તમે આવું બોલો
તું ને ઘર મતલબી છે.
શું ઘર મતલબ એટલે મારી વાત તો હોભળો, શું હેડેક કરો છો?
તારા દારૂડિયાની વાત શું વાપરવાની?
બોલો હળુડિયો ના થતો હેડના ધલાલ કરે છે.
લોટો મોટો ઘરે જ તાપડું પડાવે, શું કરવાનું હવે?
હવે એ તો આપણો હારો હોય.
તે સારું નહીં. તમે જો તમે તમને બે ત્રણ ઠઠા દે.
હું એક લાલભાઈ એક વાત કહું, હું તમ પીને આવ્યો તમને ખબર હે?
હા હા ના
પેલું નહીં આપણે મારતો પેલું ભૂત ભાઈ એમ ભેગા કરો એટલે એને કાઢવાની વાત કરો, ના કે આ તો ફેરતીને મારશે તો શું કહેવાય?
ના ના મારે હવે ભૂત આખો દાડો આવતું હે.
ના ભાઈ એમ ભેગા કરો, હાથ તો ફીગડી રહ્યા નહીં આવ્યું હોય અચાનક કઈ ના લે.
ના હાથ ચૂકો હુયા હોર હોર પડી રહ્યા, બૈરા ખોખડા થઈ ગયા. પણ કોને કેવું
કમાં કેવું હું કેવું હાલો બોલાવો ભુવા એમણે.
હાલો તાને ભુવાને બધા પૈયો ભેગા થા.
હા હાલો ભાઈઓ ભેગા કરી દઈએ.
હાલો આ લૂંટો મૂટો
કના કરે લોટા મુઠા ના કરો કરીએ
નહીં જાવું ના કરે, હું તો નહીં જવાનો.
ના એના કરે કરીએ હેડો ને તમે કરી મને કઈ
એટલે આ ઓ બાપા ભૂતાયો
લે ટી શર્ટ ના જાવ લે કુક લે કુક એ કર.
ચમ ચમ
કૂતરું આ પડી ગયું.
લે કૂતરું નહીં દેખાતું જ નહીં કશું.
શું દેખાતું નહીં? શું થયું? તમે દોડો આટલા બધા.
એટલે મને તો એવો પોઠા કશું દેખાય જ નહીં. અને
એ ઓબાજી ઓને પંચા દે લાગે.
આ લાગે હો બોલું.
શું આવ્યું લે?
હા તમે કૂતરું આ નહીં પડે એમ કહું.
હું આવ્યું તો કહો. લે કૂતરું નહીં એવો મારે મન તો કશું દેખાય જ નહીં. આવડો મોટો પથ્થર ઉઠાતો મોટું મોટું રંગી નાખત મારતો હું તો નાહ્યું દઈ.
ના વાત તો પેલો આવે નહીં પથ્થર લઈને કે આપણું ભૂંડું રંગી જાવ તો આપણે તો હેડે ભાઈ આવે.
એ નહીં, આપણે પેલા સાપર છે હાવણી નાવણી પમાયા, મને પથ્થર લીધો, શું કરવાનું?
તાઈ કણ નિશા જાતા નહીં ને કે માર માર નાખશી તો.
એટલે જોબલા તું આજ માર ખાધી.
હા જ ના
અલા તાણે અમે ત્રણ દાડે માર ખાઈએ. આ જોજે બેરા ખોખરાના ગાળના બાર લાલ થઈ ગયું. શું કરવાનું?
તો કહેતા જેમ નહીં તામ કોઈને.
કોઈને શું કહીએ હવે? ભાઈ ભેગા કરવાનું વાત કહીએ એમ કરવું નહીં લાલ ભાઈ.
ચાલ એટલે ભાઈ ભેગા એમનું શું કરવાનું?
ઓ ઓએ હોર હોર પડી રહ્યા હોય, બોલે એવું જ નહીં. ગાલ ગાલ લાલ થઈ ગયા હે, ગરફોલા ફૂલી ગયા.
તમારે તો ચાલે ગોળ જેવું મોટું હોય, તમને તો હું લાલ કરો છો. અમારે તો જો ખરી અમે દારૂ પી પીને આવી રહ્યા, તમારે તો ચાલે હાલ ખમતા હો. તમે તો બે વાતના ધોકા પડે તોય ખમી લેવા અને અમે તો એક ફૂંક મારે ઉડી જઈએ એવા હો. અમે તો નહીં લે જોબલા.
હા ના
આ સારું કર્યું આવતો રે, નકર ભૂંડું રંગી નાખો તો સારું. કોણ હતું?
એટલે તને આવતો રહ્યો મને શી ખબર લે દેખાતું જ નતું.
એટલે ખબર હે અમને ત્રણ દાડે મારે એ શું કરવાનું? એટલે તમે ચોક પાડો ભાઈ એમ ભેગા કરી આડો.
એટલે ભાઈ એવું કરશે ચોકપાડા.
હવે આડો જ કરી તમે
મારા સાપરે નહીં જવાતું. સાપરે જો ઉભા મારા ને ઉભા મેળાની ઠઠાવે.
એટલે ચમ રોવા છે? હાલા એમાં ઉભા મોરા ખાઈ લેવાની કીધું ખરી ખમતા હો તમે. લે માય કાંગલી રોવાનું ના હોય એમાં ભોડાડા ભોડા પાડા જેવો થઈ રહ્યો અને તું રોઈ.
મેલવા આવો ને લે મેલવા.
એટલે શું તમારા હારા મિલવા આવું છું?
અલ્યા હા નહીં સાપરે
સાપરા શું જાવું હોય? હાલ તો ભેગા ભાઈઓ ગાલા કે ઉભા થો જો ને મોનો.
બૈરા ખોખડા અને ગાલ લાલ થઈ ગયા.
તમારે એકલા ગાલા થયા, અમારે થયા. એમને દારૂ ઉતરી જાય હમણાં અટક આવે એવું થઈ જાય એવું બાળે હે ને ઝાટકા જેમ કે પેલું મશીનનો ઝાટકો આવ્યો, ઝાટકા ઉપર બળે તો બાપા.
મેલવા આવો મેલવા
હમ આમ જશું બંધ કરો.
અરે લોટા મોટા નીકળ, હું બાજી ના આવ્યો હાલ જ.
બાજી ના આવ્યો દાડો એનો ન્યા કરો.
આડો લો.
અલા શું કરો ને? એ
આવ્યો ના પાહુ લે. ઓને પંજા અડી ગયા લે, તને અડ્યા ને? અલે આવડો પથરો લીધો, હમણાં આ ના થઈ ગયો તો ઓને તો તાન ચાર પોત ને કેટલી ચોડી.
તોડી તે ચાર બોલ.
ખીચડી હમી કરવા દે ને, રાતે વઘારીને ખાવા થાય.
મારી માં ડોશીને હું થા લ્યા?
લે તારું શું અમે રાખશું લે.
એ માપે
લે ખાવાના લો
હા, દારૂ ડોશીનો શું હતો? એ તો હું કારે ને હું રાખી ધીમે ધીમે સમજ્યું છે. અરે આ ખીચડા ખાયા માય કાંગલા શું કરી લે? તો આ શું કરી હમ
દેખાતું
અલે ઓને ભોન એક નહીં લે, આને કમરો છઠે દઈશ.
એ આટલું જ છે ખાયું.
એટલું આવી લે. હટ જો આ બિયા લે. ખાલી કહું લે, મને જઈ દેખાતું હશે.
દેખા દાદા, તું ચમ આવ્યો? હાલ તો મને ના પાડતો તો
લે આ લઈને આવ્યો હે.
ચમ આયા? જતા રહો પાછા લો ઈની પગે.
અરે રસુભા બે હા, તમને માર નહીં પડી લાગતી નહીં.
શની પણ મોઢામાં ખીચડી ભરી ખાઈ લે છે ડાચિયા.
લાગી.
ગૂઠા ખા ખા કરે.
બેહો બેહો લાલભા બેહો.
એ હોર હોર બૈડા ખોખરા.
લે બાય પોતા દે લે, માર ખાટલા નિંગલ વરી જાય. તારો દસ કિલો તો વજન હે.
અલે દસ કિલો નહીં, દસ મણ. લે તમે બોલતા જ નહીં આવડતું. મને ખીચડી ના કહેવાય હો.
એટલે હારું ઊભું થા ને, એંગલ વરી જાય હમણાં.
અલે આ દસ બા
અલે મારી વાત તો સાંભળો.
અલે થાકી રહ્યા ધોળા છો.
અને તમે બે ચમ ભાજે તા એમ કહો?
આજે ને બધાને ટૂંકારે બોલાવશે માર ઘરે, પછી માર ઘરે જ નહીં આવતું કોઈ.
મોટા મોટા તન તારે છે બોલવાનું આવતું તો પેલા કાળિયા
તું બોલાય તો
બંધા ચાબા નહીં મિલતો ચા નહીં.
નહીં મેલું જા.
બાફ્યું હો બાફ્યું મુયત પાહુ આવે. અને હવે ખીચડી અમે કરતો તો બાફો વાળા ને હાલ તરત મેં હવે બાફી લીધું. હવે શું કરશો?
લે રોટા મોટા તું જાને લે ચા મિલ લે.
લે નહીં મેલું જાને.
લે ચા નહીં પીવું લે.
લે જાને કમમાં છટાઈ.
આ તાર સાબરે છટાઈ દેવી.
લે જાને તું મારું ઘરે જા.
હારું ઊભું થા. અલે
નહીં એ એ લે માફ રાખો લે, પેલું ભૂત આટલું આટલું મારે તો એટલે તમને જપ નહીં ખાતી. લે પેલા ના જુઓ ને હવાલે રંગી નાખો બાપો.
લે એ આવડો મોટો પથરો લીધો કે આવડો.
અલે
એનો તો પથરો લીધો, માર તો મહિનાની કમાણી જતી રહી.
એટલે નહીં બધા ભજન બોલાવો, પેલા કોનભાન, પેલા ક્યાં
શું
હમણાં આવશે એટલે બધા ધોળશો.
બીજા,
લે અબ્બાજી અબ્બાજી
પેલા લેબાજી,
આ નહીં બેઠો બાબુ.
શેતો શેતો
જોબુજી,
તો લે
શેતો
શેતાજી બધા બોલાવો. ને કરવાનો પેલું આ ભૂત ભૂત ચમ આવે?
એ બાટલે ચડાય તાન તો હું થયું હે એવો સસરા ઉઠતો તો ને.
બેડા બાજુ કે દુખાય. ઓ બાપા, શું દુખાય બાપા.
ઓય, ચમ ઓ બાપા કરતા હતા જઈ હો? લે બાજી, શું થયું?
કશું નહીં લે.
હમણાં તો એમ કહેતા કે બૈડા દુખાય હે ને, દુખાય ને, જોરદાર બળે હે ને.
લે, ઓને શું કહેવાનું મારો હટાને.
લે કે નહીં આયા?
લે, દવાખાના જઈને બાટલા ચડાયા હતા.
શું થયું તો દવાખાને ગયા હતા?
એટલે તાવ આવ્યો તો. શી વાત કરી તું? એ ઓને હંગાત લઈ જા દે કે ઘર ઉડી લઈ જા દે હંગાત. મારે કોઈ મારે નહીં. હેડ, મારે હંગાત ચા પાવતો.
નક્કી ના?
હા, હેડ. ઓને છે ચા બા પાવો છે.
એ આ તો આટલો બગાડો થાય લે જસબાની કર.
લે, આ તો બધા ભેગા છે. હેડ કર જઈએ.
એટલે લે હું થયું?
લે,
જસબાન ડોસી મરી જાખો હેડો.
ડોશી છે મરી ગયા હઈ ને.
જસબાની ડોસી રે, જસબાની ડોસી જતી રહે.
શું વાત કરો છો? શું હાજી વાત?
જજુબાની ડોશીને.
ઓય લે, માર ડોશી જ્યાં નહીં મરી લ્યા.
લે, નહીં મળી.
ઓલે કેમ રોઈ રહ્યા તમે? ડોશી નહીં મરી તા?
શું ખબર, આઈને ડાયરેક્ટ રૂવા મંડે મારો.
બોલાવો બોલાવો, બે ત્રણ ઠઠાઈ દો પેલા, બે ત્રણ ઠઠાઈ દો.
ઓય ઓય, લે તું ઓય, ઉઠ ઉઠ ઉઠ, લે ઉઠ ઉઠ. કોની ડોશી મરી ગઈ?
તારી તારી
લે, મારી કે મારી ગઈ?
તાર તું કો તું પારે કર તો મીટિંગ કેમ કરી આટલો તાર?
ના ના મારી લે આ ઉડી લે.
અરે તારો બા.
લે નહીં મરી.
ઓય, શું થયું લે? એમ તો કોમ હે
હાલ
શું તને શું કહેવાનું?
ડોશી ના મર્યો હોય તો
લા જશુભા, ઓના પંચા આડ્યા લાગતા નહીં હો હે આપણા જેવા.
અલે ઓને નહીં અડી આજુ.
હા, એવું જ લાગે. હાચી વાત હો.
એ તને મજા આલે લે.
ઓલે,
સના પંજા
દવાખાને જઈને આવું એવો મારે ને તે દવાખાને મેં બાટલા ચડાઈને આયા દવાખાને.
કોને શું એવો માર્યો તે બાટલા ચડાઈ દીધા બે.
લે ફુડા, મન તો આટલો હોળ પડી ગયા.
હું તો હા, મને તો ઓને એને ડબલ માર્યો તો હું કેરબો ના ચડાવ છું
અલે ક્યાર બોને લ્યા બાટલો.
ગેસ નો.
લ્યા જી વાત કરે યાર.
આ એમનો લે, આ દારૂ પી ગયો એટલે.
ફૂલીને ઉડી જવાનો થયો. લે દારૂ લ્યા, તું તો બે કોથળી પીને આવ્યો હી.
મને તો કશું ભણતા બંધા.
ઓ આ ખબર નહીં પડતી જો. એ પેલું આવ્યું લે.
હા,
અરે હું આવ્યું?
એટલે તને ભંજા નહીં દે ને હજુ.
આ વટા તું આમ બે હોય હોય લે
લે ના સમજ્યા.
તું બે
તું બે હોય બે હોય વટા.
એ તું બોય બે, હમણાં વાતું કરવાની હે, તને ખબર હે?
તાર
મીટિંગ કરી હે, મીટિંગ કરી હે.
લે હની વાત
એ તું બે ના લે.
બોલે
અરે મારા લગનની મીટિંગ કરી કુ?
તને જે રીતના ખબર પડી આ લગનની મીટિંગ કરી?
તમે મીટિંગ કરી એટલે
લે મીટિંગ તો કેટલી હોય બધું તો ખરી.
એટલે મીટિંગ તો તને
પેલું ભૂત આવ્યું, ભૂત ભૂત એની મીટિંગ કરી છે.
એટલે ઓન નહીં ખબર હજુ.
એને નહીં ખબર લે, હું તો હંગાત લઈને આવ્યો ને.
એને આ સાઈડ મિલ તું ખાલી બે ખબર પડી જાય.
મને કહેતો કહેતો તો
ત્યાં કણ
આ સાઈડ જા.
એને કહીએ દીધું.
એ કણ તો હું આયો તાન
હા, એ
કશું હતું નહીં એને.
કહું નહીં.
એટલે હું તો એને હંગાત લઈ ગયો તો ઘરે મીકવા.
મને કહેતા કહેતા થોડાડા કહીએ દીધું. શું કરવું
પણ જેવા પંજા આડ્યા હે વાહ ભૂ.
માર તો રહી ગયો.
હવે, શું કરવાનું હોય ને હવે પકડી રાખીએ, બે ને દે દે કરીએ ભૂતને એવો.
નકર ભૂડું લાલ થઈ ગયો. લે પણ દેખાતું નહીં.
પણ કેવી રીતના પકડવાનું લે, દેખાતું છે નહીં.
હા, હું કરવાનું છે.
આપણે બધા આટલા હા, બધા ભાઈઓ ભેગા થયા તો કાર્ય છે નહીં દેખાતો.
લે જવા દે ને, એની શું જરૂર છે?
લે એ જો જો કમ્પ્લીટ છે ને બધા.
હાલ તો બધા વાત
લાય હવે દાદા એક ભેગા થયા ને. લાય સીતામાં ઓટો માર્યો તો દે. ઓ તારી, આ મારો વિશે છે ભેગા થયા, મને કશું કહેતાય નહીં રે. અલગ થઈને જવા દે. એક બે.
જસુભા લાવો ને, ખીચડી થઈ ગઈ હોય તો થોડું ભૂખ લાગી. હું તને ખીચડી
ખીચડીની વાત શું ના લે, આપણે જે કરવાનું એ કર.
હું ખીચડી ખાવાની.
લે લે, ખીચડી ખાઈ લે યાર.
લે મેલ લે લે તું એ.
મારો વિશે ચેવી વાત કરી દે
કોણભાની વાત કરો, કોણભા જઈ ગયા બોલાવો
લે
લે, એ તો દેખાતા જ નહીં.
એમના.
ચાના એમ દેખાતા લે.
શું જાણે નહીં વાત. એ કાળિયાને મારા મારવાનો, કાળિયાની પથારી ફેરવી નાખું છું.
મોત પાડે જ નહીં લે.
એ વો તો પથારીની વાત ચાલી એટલે પથારી કે હારે.
હા, અને પેલું કરો ને ભેગા નહીં હો, પેલું ભેગા છે.
ભેગા તો થઈ ગયા.
શું લે, બધા ભાઈ તો ભેગા આયા, ખાલી કોનભાઈ એકલા જ નહીં.
કોણભા નહીં બોલાવે,
એટલે કોણ પણ હું તો એવો બોલ્યો હું પેલા કાળિયાનો.
કાળિયા નહીં બોલાવો એને. હા, મીટિંગ કરો, એક ફોન કરો. હવે થોડા થોડા પૈસા ઉઘરાવો, વોશિંગ બોલાવીએ, નકર પેલું ગામમાં બોમ્બ પાડાઈ રહ્યું એનું શું?
સાચી વાત નહીં. ચીલા ચીલા પાંચસો પાંચસો ઉઘરા દેવાના.
હવ.
હા, પાંચસો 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 હજાર
લે જાનો સોન મોની હજાર વાળી.
બે
લે સરપંચ તો ટેકો કરશે બીજું.
પચીસ
લે જાનો એક કો મારા એ
એટલે નહીં, બધાને થઈને
મારા પૈસા સરપંચ આલે.
એવું જ નહીં રહ્યું.
તમારા થઈને બધાના થઈને ત્રણ હજાર રૂપિયા થાય.
થોડું તો કશું નહીં, હું તો પેલી ખીચડી ખાઈ ખાઈને દાડા કાઢું ને તમે છે ને હાલતો હું.
એ તમે શાની વાત કરો લે? ભુવાની ને પેલા ઘટાવાની ને ભૂતની ને બધી શાની વાત કરો લે તમે?
તારી આ ઓઠાન માર ખવડાવવાની લાગે ને દે દે ને દે દે કરાય.
કોને ભજા જ નહીં અડ્યા છે.
હું સાચી વાત હો. ભૂત તું જગન વાય કર, આ ઓઠાન ઠટાય ના ના તો તું બે બાપનું જગન હાઈ જા હેડ.
ઓ તારી પુડારા, તું મને ચેલેન્જ આલી રે, તને તને ઠઠાવું.
લે શું લે?
દોઢ પડી ગયો.
આયુ.
શું તારી લૂંટા મુઠા બાજુ બેહવા વાળા ખદડા નીકળે. દીધું ચમ દીધું ચમ મળ્યા તું? દીધું ચમ મળ્યા આખુરા?
ઓય મેં નહીં દીધું લ્યા.
ના કોને દીધું ભાઈ? ચે દો ચાલી જાય થયું.
ઊભું થા.
બાપા મરી ગયો બાપા.
લે લે, તુને ચોરી આવી.
દારૂ ઓછો પીતો હતો.
અલ્યા પેલા સોળી તો મારી દીધી મને.
લે મું ને ચોરી દે.
હું એ તારું શું બગાડ્યું મને લાબડા? હું એ તારું શું બગાડ્યું?
લે મું શું કરીશ તારું?
હું એ બગાડ્યું શું? એને રાત
એ હમારો હમારો. લે તું તું પાહો મને દઈ તું તું
ઓલા મેં નહીં દીધું.
તું મને.
હું આપણે બધા શેઠા ઉભા કોઈને નહીં કીધું.
લે ધોકો લેતા આવો.
મને એ મોટા મોટા
કોઈ પડ્યું નહીં લે. લે, પડ્યું. લે.
અરે તમારે ઘર સાફ કરવાનું.
ઓય, લે મને તો
લે
તો પેજાતી ને તો ખાતો ના.
તમે શું થયું લાલભાઈ? તમે શું થયું?
ઈ પડી છે મને તો
અલા આ ચમ મૂકી જાય?
લે લે, રવા દે લે, બીક લાગે લે.
આ જોઈ જોઈ.
અલે એ
અવાજ આવ્યો, અવાજ આવ્યો, લે ચેતન, અવાજ આવ્યો.
અલા ઓય કે
લે, ઓને લેબડો તો નહીં લે.
અડી અડી, બીજી ચોર, બીજી તમને ખબર પડે, ચોર.
ચકન જો તો ખરી, પણ મારું શું છે કે છે મને ખબર ના પડી.
એ બાબાજી, તમને ખબર પડે, ભૂતના ચોળો ચોળો, ભૂતના ચોળો.
અરે અરે ના તો લેબડો લે.
જતું રહ્યું લે, જતું રહ્યું.
ચોટી હોય બધું હલી ગયું હોય ને હવે ગોમાં.
હાલો, ભુવા બોલાતા યાર.
હા હા, હું તો એ.
લડો લે.